બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિરવાડા ગામે તલાટીની અછત, વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. કાંકરેજના શિરવાડા ગામમાં છેલ્લા બે માસથી તલાટી ન મુકાતા સ્થાનિક પ્રજા પરેશાન. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજની નબળી નેતાગીરીથી કાંકરેજ તાલુકાની વહીવટી કામગીરી કથળી, કોણ છે જવાબદાર? તાલુકા કક્ષાથી જિલ્લા સુધી રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા સ્થાનિકો અને વિદ્યાર્થી આલમ પુકારી રહ્યા છે ત્રાહિમામ. જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી ના સાંભળતા હોવાથી સ્થાનિકોએ સીએમઓ અને પીએમઓને ટ્વીટ કરી તલાટી મૂકવા કરી માંગ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
હું વિશાલ જોશી, શિરવાડા ગામમાં છેલ્લા બે મહિનાથી તલાટી છે જ નહીં, પોસ્ટિંગ જ આપતા નથી ગતું તાલુકામાંથી. તો હવે મારે ઈડબ્લ્યુએસ રિન્યૂ કરાવવું છે, તલાટીના સિક્કા વગર ઈડબ્લ્યુએસ રિન્યૂ થતું નથી.
એવા દસ છોકરા ગયા.
એવા મારી સાથે મારા વિદ્યાર્થી મિત્રો પણ સાથે સાથે છે, તો એમને ક્યાં જવાનું? ઘરની આ કારણે કોઈ પણ તલાટી વગર કશું ગ્રામ પંચાયતનું કામ થતું નથી, તો તલાટી આપવા વિનંતી.
વિનય.
રાજુ જોશી, ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સતત શિરવાડામાં જે તલાટીના જે લોચા ચાલી રહ્યા છે એને પૂરું પૂર્ણ કરવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. જે ઈડબ્લ્યુએસના દાખલા જોઈએ એના માટે જે સહી સિક્કા કરાવવાના હોય છે એના માટે અમારે ક્યાં ધક્કા ખાવા? જે આપ સરકાર વતી અમને વિનંતી કરીએ છીએ કે આપ જે અમારી રજૂઆત છે એને પૂર્ણ કરો અને ગામમાં તલાટીને મૂકો.
મારું ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પછી આ ટર્મમાં હમણાં જે છઠ્ઠા મહિનામાં ચૂંટણી થઈ, એ ચૂંટણીની અંદર મને ગમે બહુ સારી રીતે જંગી બહુમતોથી જીતાડી અને સરપંચ પદના ઉમેદવાર તરીકે મને ચૂંટીને લાવ્યો. પણ ચૂંટીને આવ્યા પછી હું તલાટીની રાડ માટે બેથી ત્રણ વખત ઓફિસે ગયો અઠવાડિયાની અંદર. આજ દિવસ સુધી વીસ ટકા ખાઈ રહ્યો, પણ કોઈ રીતે મને ટીડીઓ સાહેબ તલાટીમાં કોઈ કહેતા કોઈ પ્રોત્સાહન આપતા નથી, મને ટેકો આપતા નથી. મેં તલાટીની વીસ વખત માગણી કરી. પછી કાલે હું ફેર ગયો, બે દિવસ પહેલાં ગયો, પણ તલાટી સાહેબ ટીડીઓ સાહેબે મને એવું કીધું કે તમે ગ્રામ પંચાયતનું તળનું માગણું જે માગણું છે એ જુદું પાડી આલો અને બધું આકારણી જુદી પાડી આલો તો તમને કદાચ તલાટી મળે. તો ટીડીઓ સાહેબનો કોઈ એવો અધિકાર આવતો નથી કે ગામનું તળ જુદું પાડવાનો અને માગણું જુદું પાડવાનો. આ પોતાને કયા કારણે કયા અધિકારથી કહેવું પડ્યું છે? મારા છોકરાઓને શિશુ શિશુવૃત્તિનો દાખલા ઘટાડવા છે, ગામને જરૂર છે. કોમ મારું ગામનું અટકાયેલ પડ્યું છે. ત્રણ વર્ષથી મારી છેલ્લી સ્ટ્રીટ લાઇટો બંધ છે. પાણીને પંચાયતના બોરની દસ વખત મોટર બળીને દસ વખત અમે ગામમાંથી ઉઘરાણું કરી અને પંચાયતની મોટર રિપેર કરાવી. બીજા નંબરમાં ઓગણીસ લાખ રૂપિયા ઉઘરાણું બાકી છે. હું તલાટીની વારંવાર રજૂઆત કરતાં મને ટીડીઓ સાહેબ તલાટીનું કોઈ ધ્યાન દોરતા નથી. પછી હું ડીડીઓ સાહેબ પાસે ગયો. ડીડીઓએ કીધું કે તમે તલાટી શિહોરીને એમ કહો કે તમે રિપોર્ટ આપો તો હું તમને તલાટી આપું. તો રિપોર્ટની બે વખત મેં માગણી કરી તો તલાટી મને કોઈ ટીડીઓ સાહેબે તલાટીની કોઈ કહેતા કોઈ ભલામણ કરી નથી કે કોઈ મને માગણું જુદું, ભાઈ ખાલી માગણું જુદું કરવાની વાત કરે છે, બાકી તલાટી આપવાનો કોઈ મને ટીડીઓ સાહેબ સહકાર આપતા નથી.
ચલો,
હવે.
શિરવાડા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેના પદ ઉપર છું. અમે વારંવાર રજૂઆતો ટીડીઓ સાહેબ અને ડીડીઓ સાહેબશ્રીને કરી છે અને તેમ છતાં ટ્વીટ પણ કરેલું છે સીએમઓ ભૂપેન્દ્રભાઈ પટેલ અને બચુભાઈ ખાબડને, છતાં પણ અમારા તલાટી મોકલવામાં આવ્યો નથી હજુ સુધી. એના કારણે અમારા વિદ્યાર્થી મિત્રો અને બાળકોને અને પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ખૂબ જ તકલીફો પડી રહી છે. જેથી કરીને સરકારશ્રીને અને ટીડીઓને ડીડીઓ સાહેબશ્રીને વિનમ્ર અપીલ છે કે અમને જેમ બને તેમ સત્વરે તલાટી કમ મંત્રી આપવામાં આવે.
બીજા નંબરની અંદર
ગામ અમારી જોડે વિકાસની માગણી કરે છે, પણ અમારી જોડે તલાટી નથી તો વિકાસ કરવા કઈ? હજી સમિતિઓની પણ અમારે રચના નથી થઈ, તલાટી હાજર નથી. એક બે ગ્રામ સભા બોલાઈ છે, પણ તલાટી વગર અમારે કરવું શું? આગળનું કાર્ય જ થઈ શકે એમ નથી. ખૂબ તંગી પડી રહી છે.
બીજા બીજા નંબર.